જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, આવી ગયા છે પાછા મસ્ત મજાના બ્લોગમાં. આજે આપણે એરંડામાં રોટાવેટર ચાલુ છે. આપણા રાજભાઈ કાઢવા આવ્યા છે, તમે જોઈ શકો છો. એક ઉથલ લીધી, આ બાજુ મલું કાઢી રાખ્યું હે. બંને પડે એમાં રોટાવેટર કરવાનું હોય. ખડનો બગીચો ઊભો હતો એટલે હવે રોટાવેટર થઈ જાય, એના પાછળ હર કાઢવાના, એટલે એરંડાનું કામકાજ પૂરું થઈ જાય. પછી ખાતર વાતર રાખીને વળી કપાસનું કાંઈક કરશું. અત્યારે તો હવે રોટાવેટર તો નીકળી જાય ને વળી તમે કહો કે મોર બે બધું નાઠા. જોઈ શકો છો તમે. સંજયભાઈ જઈ રહ્યા છે, ખબર નહીં ક્યાં જઈ રહ્યા છે. કેડા દેવો, આ ભાઈ ખડ લેવા જઈ રહ્યા છે. આપણા રાજભાઈ રોટાવેટરમાં લાગા પડ્યા હે. હાલો તો રાજભાઈ કે
Remember,
આવી ગયા છે ધાબા ઉપર. ધાબા ઉપર જોયું તો આપણો ટાંકો આખો ખાલી હતો, કારણ કે કાલે વરિયાળી ભાઈ હતી. તો બાજુ જાર તમને દેખાતી હશે તો આવી આ વરિયાળી આપણી. હાલો બતાવી દે. પથારી ભાઈની માથે પડી છે, કારણ કે નીચે ગરમી થતી હશે કદાચ. આપણી વરિયાળી. તો બાજુ ઈસબગુલ તો તમને ખ્યાલ છે. અને આ એરંડા આપણા બગીચો, જાંબુડા ને પીપળા ને બધા આડા આવે એ ઇગ્નોર કરી નાખજો તમ તારે. ટાંકો આખો ખાલી પડ્યો છે, સાફ કરવાનો વિચાર હે, હવે જોઈએ મેળાવે તો સાફ કરી નાખી. બાકી મેદાન સાફ થાય છે આપણું. જો જો આ ભાઈ, જો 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 જો, એ એ એ પાછો પાછો ખેડવા આવ્યો ને આમલી ઉતારે એટલે પાછો. વિચાર કરો, બોલો, ખેડતે ખેડતે આમલી ઉતારે. અહીંયા અમારે કલાક ચડે એનું કઈ નહીં. બોલો, ખેડવા મન ખેડવા મન છે પડેલ. હાલો તો એક પડાનું રોટાવેટર કમ્પ્લીટ થઈ ગયું છે. ભાઈ મોચમ લઈ રહ્યા છે. જોઈ લો, બગલા આવી ગયા કીડા મકોડા ખાવા. લારે જ ફરે, ખબર નહીં આવે શું હે. દેખાતા હશે તમને. હાલી અમારા રાજભાઈ જઈ રહ્યા છે બીજા પડામાં જંગ લડવા. એક પડામાં જંગ લડી લીધી છે કમ્પ્લીટ.
we were young, wild and free, basic getting sprung.
તારી શું કહું,
Dance the night away, hang out the whole Next day, laughing, having fun.
Finally guys, બંને પડે એમાં રોટાવેટર થઈ ગયા છે કમ્પ્લીટ. આ ભાઈ મોચમ લઈ રહ્યા છે, બસ હવે જઈ રહ્યા છે. ભાઈ સાહેબ ચડી ગયા છે નારિયેલ ઉપર. ખેડીને વચ્ચે નારિયેલ આડા આયા તે દિવસે પણ આયા હતા ને, આજે પણ આવી ગયા. તો ભાઈ સાહેબ ચડી ગયા નારિયેલ ઉપર. ટ્રેક્ટર રાખ્યું સાઈડમાં, જોઈ શકો છો તમે, જોઈ શકો છો તમે, ભાઈ સાહેબ ચડી ગયા ઉપર. આવ્યો હાથો જોજો.
Connected.
બધા આજે આજે લ્યો.
ઉભો રે, હવે તાર નારિયેલ ખાલી કરો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાતક પડ્યા છે. હજી ઉતારે જ છે ભાઈ. આખું નારિયેલ ખાલી કરી કરી નાખશે. આઠ પાણીમાં નાખતા. તો હાલો, તો બધા નારિયેલ ઉતારીને બેઠા છીએ. આ એક તૂટી પડી એટલે મેં કોઈ અહીંયા જ એનું મુહૂર્ત કરી નાખી. હાથમાં સરો લીધો હોય ભાઈ, ઉપર જઈને કાપીએ તો મસ્ત મજાનું. આ નારિયેળ જરીક તૂટી ગયું હતું તો મેં કહ્યું એનું મુહૂર્ત અહીંયા જ કરી નાખી. હા હા, અવાજ આવે પાણીનો, બાકી જોજો. હમ મજા આવી ગયો. બાકી જોઈ લો ખાલી, આ બધા પીવાના પીવાના થાય છે. તમ તારે વયા આવજો, પણ કોઈને કહેતા નહીં, એકલા આવજો. હાલો તો હું પી લઉં, તમે પી લો. જો નારિયેલ બધા પી લીધા હે. આ ભાઈ માટે સ્પેશિયલ જે વાડીવાળા હે એમના માટે ડિઝાઇન રાખી હે આ નારિયેલની. જોઈ લેજો ભાઈ વાડીવાળા. નારિયેલ પી લીધા હે. હવે ભારીમાં હજી થોડાક હે, એ આ ભાઈ લઈ જશે ઘરે, કારણ કે એમના ભાઈનો ઓર્ડર આવ્યો હોય, પાંચ કે લેતા આવજો. ચાલો તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો.
Subscribe to my channel, you know.